ગાંધીધામમાં આજે ખરા બપોર સમયે જીઆઈડીસી સુભાષનગરમાં આવેલ ભંગારના વાડામાં અચાનક ભયાનક આગ લાગી હતી. દૂર દૂર સુધી લબકારા મારતી આગના દ્રશ્યો જોવા મળ્યા હતા. તાત્કાલિક અસરથી ફાયર ફાઇટરો ઘટના સ્થળે દોડી ગયા. હવે જોઈએ ગાંધીધામ AAMTAK NEWS બ્યુરોના એક વિસ્તૃત અહેવાલ. આજે બપોરના સમયે જીઆઈડીસી સુભાષનગર ભંગારના વાડામાં અચાનક આગ લાગતા ભારે અફડાતફડી મચી જવા પામી હતી. વોર્ડ સિક્સ એ રિસી શિપિંગ રિસી શિપિંગની પાછળ આવેલ ભંગારના વાડામાં અચાનક આગ ભભૂકી ઉઠી હતી. દૂર દૂર સુધી ધુમાડાના ગોટા જોવા મળ્યા હતા. ગાંધીધામ મહાનગરપાલિકા, સીઆરસી ટિમ્બર અને અંજાર નગરપાલિકાના ફાયર ફાઇટરો તાત્કાલિક અસરથી ઘટના સ્થળે દોડી જઈ અને આગને ઓલાવવાની કામગીરી શરૂ કરી દેવામાં આવી છે. કયા કારણોસર આગ લાગી છે તેનું કારણ જાણવા મળ્યું નથી, પરંતુ મોટી રકમનું નુકસાન થયું તેવું માનવામાં આવી રહ્યું છે.